જેમાં પ્રથમ તો પાણીની જે સમસ્યા હતી તેનું નિવારણ લાવવા પ્રધાનમંત્રીના નલ સે જલ યોજના અંતર્ગત અનેકોના ઘરમાં પાણી સમસ્યા દૂર કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું જેમાં પાણીની પાઇપલાઇનના પહેલા ફેઝના નેટવર્કિંગનું કામ પૂરું કરવામાં આવ્યું છે પણ આજ દિન સુધી બીજા ફેઝમાં નેટવર્કિંગની સાથે પાણીથી લોકો વંચિત રહ્યા છે તે સમયના તત્કાલીન મેયર નિલેશ રાઠોડ તેમજ સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ મહાનુભાવની ઉપસ્થિતિમાં આ વાલ ખોલવામાં આવ્યો હતો જેથી નવ લાખ લીટર જેટલું પાણીનું વિતરણ કરવામાં આવશે પણ વેમાલી ગામમાં રહેતા અનેક સોસાયટીમાં પાણીની પ્રાથમિક સુવિધા નથી સાથોસાથ સ્ટ્રીટ લાઇટ રોડ રસ્તા તેમજ ડ્રેનેજ જેવી સુવિધા ન મળતા વેમાલીમાં રહેતા સોસાયટીના રહેવાસીઓએ પાલિકા તંત્ર તેમજ આવનારી લોકસભા ઇલેક્શનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે જો તેમની પ્રાથમિક સુવિધાને લઈને માંગણી સ્વીકારવામાં નહીં આવે તો વેમાલીના ગામના લોકો તેમજ સોસાયટી અપાર્ટમેન્ટમાં રહેતા રહેવાસીઓને પાણીની સુવિધા મળી રહે તે માટીની જે કામગીરી કરવામાં આવી છે તેના ઉપર રહેવાસીઓએ શંકા વ્યક્ત કરી વિજિલન્સ તપાસની પણ માંગ કરી છે હવે જોવાનું રહેશે કે કેટલી વહેલી તકે પાલિકા તંત્ર તેઓને પ્રાથમિક સુવિધા કે જેમ પાણી ડ્રેનેજ સ્ટ્રીટ લાઇટ રોડ કરીને આપે છે કે નહીં અમારે અમે વેમાલીનો વિસ્તાર છે આજુબાજુની સોસાયટી જેમ કે સુકન સિક્સ છે સ્નેહ સાનિધ્ય આપ જોઈ રહ્યા છો બા પાછળ અમારી રત્નમ સોસાયટી છે અમે વિરોધ એટલો કર્યો છે કે અહીંયા આગળ પાણી નથી મેઇન મુદ્દો પાણીનો છે બીજો છે લાઇટની સમસ્યા છે ત્રીજો મુદ્દો છે ગટરનો ચોથો મુદ્દો છે સાફ સફાઈનો જે અમે લોકોએ એક અમે આની પહેલાં જ્યારે આવવાના હતા ત્યારે એક આ વાધા અરજી આપી હતી એ લોકોની પાસે સ્વીકારી હતી બી હવે અમારી પાસે ટેક્સ નાખ્યો ટેક્સમાં બી એવું કે છે છસો સત્તાવન રૂપિયા તમારે અમે ડિટેક કરી નાખીશું તો કે અમારી પર એ ઉપકાર નથી કરતા ત્રણ વર્ષથી અમારી પાસેથી એ લોકો ટેક્સ લે છે તો ટેક્સને કરે છે શું સુવિધા આપશે તો અમે ટેક્સ કે બધું આપવા માટે છે બાકી અમે આ વખતે તો બધા ભેગા થઈ અને ચૂંટણીનો વિરોધ બી કરવાના છે જ કે નહીં પાણી તો નહીં વોટ જેમ કે હમણાં બહેનો બી કહેતા હતા એમ અમારા લગભગ અહીંયા આગળ થઈ અને અંદાજીત બારસો મકાન છે જે આટલા વિસ્તારમાં અહીંથી આથી માળીને એમ બાકી ઓવરઓલ આખા વેમાલીની અંદર ચારથી પાંચ હજાર મકાન તો છે જ સાંસદ સભ્યને પણ અમે વારંવાર રજૂઆતો કરી અને થાકી ગયા છે લોકો જ્યાં આગળ દસ મહિના અગાઉ આપણે વાલ મૂકવામાં આવ્યો હતો એ વાલ પણ બિલકુલ મેઇન રોડ પર આપે સવે જોયેલો છે અત્યારે ફરી પણ જોઈ શકશો કે એ જ્યાં વાલ મૂકવામાં આવ્યો છે એ રોડથી હાઈટ ઉપર મૂકવામાં આવ્યો છે ને એક્સિડન્ટના ભયંકર બનાવો ત્યાં બની રહ્યા છે હમણાં ત્રણ દિવસ પહેલાં પણ એક બાઇક સવારને ત્યાં આગળ એક્સિડન્ટ થયો છે ના તો કોઈ એસીપી સાંભળવા માટે તૈયાર છે ટ્રાફિકવાળા ના તો તંત્ર સાંભળવા માટે તૈયાર છે ના કોઈ કોર્પોરેટરને ચૂંટેલા પ્રતિનિધિને આ વિસ્તારમાં આવી અને જનતાની સાથે લોક સંવાદ કરવામાં રસ છે અમારી સમસ્યાઓને સાંભળવામાં રસ નથી અને એમને આ વિસ્તારની અંદર અમારી જે વસ્તુ જે વસ્તુની માગણી છે એ પૂરી પાડવામાં નથી આવતી અને બિનજરૂરી વસ્તુઓની પાછળ એ લોકો રૂપિયા લગાડી અને વારંવાર અમને એવા ટોના મારે છે કે વેમાલીમાં સૌથી વધારે કામ અમે કર્યું છે ફોર એન એક્ઝામ્પલ આપને આપની જાણકારી માટે કહી દઉં કે વુડા દ્વારા આ વિસ્તારની અંદર બે હજાર સુધી સંપૂર્ણપણે જેટલા પણ મકાનો બને એ લોકોને બે હજાર સુધી એસટીપી પ્લાન્ટ ત્રણ એમએલિનો પૂરો પાડવામાં આવ્યો હતો એ કેપેસિટીથી વૂડાએ ઠરાવ કરી અને કામ કરેલું એ નેટવર્ક વૂડા કોર્પોરેશનને સુપ્રત કરેલું તેમ છતાં કોર્પોરેશન આવી અને બાવીસ કરોડનો માતબર ખર્ચો લગાડી અને તેર એમએલડીનું એ એસટીપી પ્લાન્ટની અંદર અપગ્રેડેશન કરી નાખ્યું મોટાભાગની રકમ એમને પાણીની પાછળ ખર્ચવાની હતી જો પાણીની અમને સવલિયત પૂરી પાડી હોત તો એ એસટીપી પ્લાન્ટનો મતલબ રહેત પણ જ્યાં પાણી જ નથી અને નેટવર્ક પણ વ્યવસ્થિત નથી તો એવી કેટલીક બાબતો છે કે છેતાલીસ ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કોર્પોરેશન ઈચ્છત તો અઢી વર્ષ પહેલાં આ વિસ્તારને પાણી પૂરું પાડી શકત પરંતુ એના માટે પણ આંદોલનો કર્યા પછી એ છેતાલીસ ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કનેક્શન આપવામાં આવ્યું અને આજે ગામને જે પાંચ છ દિવસે પાણી મળતું હતું એ હવે રેગ્યુલર ધોરણે ગામને પાણી મળે છે હવે માત્ર સોસાયટી વિસ્તારોના પ્રશ્નો છે કે એમને કેવી રીતે પાણી તમે પૂરું પાડી શકો તો ટેન્ડર કોન્ટ્રાક્ટર્સને એવોર્ડ કરવાના બદલે માનનીય કમિશનર શ્રીના ટેબલ પર ચાર મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે સવાલ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતે ગંભીર કેમ નથી કમિશનર સાહેબ શ્રીને પણ રજૂઆતો કરવા છતાં હજુ દસ દિવસ પંદર દિવસ અભ્યાસ બાકી છે આ બધા બહાના વારંવાર કાઢવામાં આવે છે એનાથી કંટાળી અને આગામી ઉનાળાની સિઝનની અંદર આ વિસ્તારમાં પાણીની તકલીફ ના પડે અને લોકોએ વેચાતું પાણી ચારસો પાંચસો રૂપિયા ટેન્કર દીઠ પાણીના ખર્ચો કરવામાં આવે છે આ વિસ્તારની અંદર આખે આખી પાઇપલાઇનનો જે ખર્ચો કરવાના છે એના કરતાં ત્રણ ગણા રૂપિયા તો અમે છેલ્લા પાંચ છ વર્ષની અંદર પાણી ખરીદ કરવામાં અમે પ્રાઇવેટ પાણી પાણી વેચવાવાળા લોકોને અમે ચૂકવી દીધા છે આ સત્ય હકીકત છે અને આ જ નગ્ન સત્ય છે એટલે તમામે તમામ પદાધિકારીઓ અને અધિકારીઓને અમે મીડિયાના માધ્યમથી ફરી એક વખત ચીમકી આપીએ છીએ જો આ વસ્તુનો નિકાલ દસ દિવસમાં નહીં કરવામાં આવે તો વેમાલીનો સમગ્ર વિસ્તાર ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશે બહિષ્કાર કરશે અને બહિષ્કાર કરશે